હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાનમાં તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ લેવાયેલી એકમ કસોટીનું આપણે સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા ધોરણ નવના વિડીયો લેક્ચર મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને સાથે સાથે નવા માળખા મુજબ આઈએમપી પ્રશ્નપત્રો પણ છે, જેની આપણે ચર્ચા આગળ કરીએ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ નવ પ્રશ્ન બેંક ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, છવ્વીસ તારીખ સપ્ટેમ્બર નવ બે હજાર ચોવીસ સામાજિક વિજ્ઞાન, તો એનું આપણે સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છીએ, જે વાત થઈ. ઓકે, તો હવે આમની અંદર સમાવિષ્ટ પ્રકરણ છે ત્રણ, ચાર અને પંદર. એમના વિડીયો લેક્ચર પણ તમારે જોવા હોય સરસ મજાના પરેશ સર દ્વારા, તો વિડીયો લેક્ચર પણ તમને મળી જશે. ક્યાંથી મળશે આગળ જણાવું. ચલો, જોડકા જોડો. અ સ્વાતંત્ર્ય સંગ્રામ, તો એમાં આવશે સી ઈસવીસન અઢારસો સત્તાવન. બંગાળના ભાગલા ઈસવીસન ઓગણીસો પાંચ. મુસ્લિમ લીગની સ્થાપના ઈસવીસન ઓગણીસો છ. રોલેટ એક્ટનો કાયદો એટલે કે કાળો કાયદો. જલિયાવાલા બાગનો હત્યાકાંડ ઈસવીસન ઓગણીસો ઓગણીસ. ચોરી ચોરાનો બનાવ ગોરખપુરમાં થયો હતો. અરવિંદ ઘોષ જે ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા ભજવી હતી. મદનલાલ ધીંગરા વિલિયમ વાયલીની હત્યા કરી હતી. સૌ પ્રથમ રાષ્ટ્રધ્વજ ફરકાવનાર મેડમ કામા. ભાગલા પાડો અને રાજ કરો, તો એ કોની નીતિ હતી? અંગ્રેજોની. હવે વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હોય છે કે પ્રથમ પરીક્ષા માટે સરસ મજાના આઈએમપી પેપર સોલ્યુશન આપો ને, પેપર સેટ, તો મિત્રો મળી જશે સોલ્યુશન સાથે. હા, સોલ્યુશન સાથે મળી જશે. ઓકે, બીજું તો કે સર ગણિત વિજ્ઞાન સમજાતું નથી, તો ગણિત વિજ્ઞાનના વિડીયો લેક્ચર આપો ને, હાલો એ મળી જશે. સર વિજ્ઞાન અને એસએસ વાંચવામાં કંટાળો આવે છે, તો એનું મટીરિયલ આપો ને, હાલો એ મળી જશે. બીજું કાંઈ બોલો તો ધોરણ નવ નવા માળખા મુજબ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, કુલ ત્રીસ કરતા પણ વધુ પ્રશ્નપત્રો. ધોરણ નવ ગણિત અને વિજ્ઞાનના નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ તમામ પ્રકરણના વિડીયો લેક્ચર, આ બધું જ તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી લ્યો. મિત્રો, લાખો વિદ્યાર્થી મિત્રો યુઝ કરે છે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો તમને મળશે, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો પીડીએફ મળશે, વિષય પ્રમાણેનું મટીરિયલ પીડીએફ મળશે, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બરાબર, એકમ કસોટી, આ બધાના વિડીયો લેક્ચર તમને મળી જશે. તો ક્યાંથી મળશે ચાલો જોઈએ.
અ બેન, આ નવમાનું કોણે ટાઈપ કર્યું? પહેલો જ વિકલ્પ ખોટો છે. જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે.
કયો પેપર આલો હતો?
સી ઇટાલી ફાસીવાદ, જર્મની નાજીવાદ, ચીન સામ્યવાદ, જાપાન લશ્કરવાદ.
હું કયો કર્યો છે?
એ જોઈ લે જોઈ લે, પછી કહેતી નહીં.
થઈ ગયો છે.
થઈ ગયો છે નહીં, આ તો ઠીક મને ખબર પડી એમ, નકર હાયલું જાય ને આને પછી કોમેન્ટો મારે છે બધાય કે ચોથો ખોટો હે ને પાંચમો ખોટો હે ને એમ. એટલે સરે ગણાવ્યું ત્યારે હાસું સોલ્યુશન હોય, પછી અહીંયા જવાબ બદલી જાય એટલે આમાં પૂરું છે
ખાલી જગ્યા કે વિકલ્પ?
પ્રશ્નમાં.
પ્રશ્ન તો તમે પાંચ મોકલા, બે જ લીધા છે.
અને પેપર ક્યાં ગયું?
એમ કે ઓલા ઉપર.
લાય જવું તને કહું કઈ ભૂલ છે એ તું પરેશ સર પાસે સુધારી દે, હું નથી સુધારવાનો, મન ન ફાવી. તું આ તને ખબર પડે કે નહીં બેન? યુ ની છે, યુ છે, એન છે, આઈ છે, સી ઈ એફ ક્યાં? તો C E F R U.
મેં તમને આમ પૂછ્યું તો તમે એમ કીધું આખું નામ છે, કેમ ગયું આ સવાલનું? તો તમે કીધું હા, આમાં લખી નાખ.
Navneet લઈ તો નહીં, એમ નથી કહેતો આખું નામ છે, પણ આમ ખબર પડે આ નીચે અહીંથી અધૂરું શરૂ થાય આમ.
તો એ મેં તમને પૂછ્યું તો તમે કીધું લખી નાખ, પછી મેં લખી નાખ્યું. એ તો યાદ જ નહીં.
પણ આખું નામ લખીને કેમ કીધું તું? મેં તને મેં તને એમ કીધું ગૂગલમાં એવું લાગે તો સર્ચ માર એમ, પણ આ સવાલ તે મને થોડું પૂછ્યું તું કંઈ.
મેં એમ જ કીધું હતું આ સવાલમાં.
હમ હમ દસમાનો જવાબ નથી લખવો. આ પરફેક્ટ છે ને, વાંચ્યું છે, બોલ્યું છે.
હા,
જાવું લોસે સડે પછી.
હે સાહેબ, સંયુક્ત રાષ્ટ્ર સંઘ કે સંયુક્ત રાષ્ટ્રો બે એક જ કે અલગ અલગ?
સંયુક્ત રાષ્ટ્ર.
સંયુક્ત રાષ્ટ્ર સંઘ અને ખાલી સંયુક્ત રાષ્ટ્ર બે એક જ કે અલગ અલગ?
હા. સંયુક્ત રાષ્ટ્ર થાય પણ ખાલી પણ સંઘ એટલે સંઘ એટલે ઘણા બધા રાજ્યો થાય, રાષ્ટ્રો થાય.
મારી પાસે હા, તો હું પ્રશ્ન પૂછું, સાંભળો તમે.
હા.
સંયુક્ત રાષ્ટ્ર સંઘની સ્થાપના ક્યારે થઈ અને એનું કાર્યાલય ક્યાં આવેલું છે?
સંયુક્ત રાષ્ટ્ર સંઘ છે ને, હવે એની કાર્યાલય છે ને ન્યુયોર્ક શહેરમાં આવેલું છે.
હા,
તો પાકું તમને ફાઇનલ કહું હમણાં.
હા, એક જ મિનિટ, એમ નહીં, સાંભળો. અમેરિકાના ન્યુયોર્ક શહેરમાં અને ઓલી સ્થાપના ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસ ના દિવસે.
હા, બસ. ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસ.
હા, ઓકે ને?
હા, ઓકે.
હાલો હાલ.
કે જે અને કે જી લખેલું છે.
હમ
આ કે જે છે કે કે ટી છે?
કે જે
ઉપર નીચે લખેલું ને ઓલા બોક્સ.
કે જે અપોન કે કેજી.